નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. અત્યારે ભાજપમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે. આજે કમલમ ખાતે એક બેઠક મળી હતી, જેમાં જેઓની સેવા અને પ્રજા પ્ર- પ્રત્યેની નિષ્ઠાને ધ્યાને રાખીને એક નવી જવાબદારી સોંપવામાં આવી છે. આશીષભાઈ દવે, જેઓ ભૂતપૂર્વ ગુડાના ચેરમેન રહી ચૂક્યા છે, તેઓને ભાજપ ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તેમની સાથે વાત કરીશું. આપને એક નવી જવાબદારી સોંપવામાં આવી છે. આપે અગાઉ પણ અ, વિવિધ હોદ્દા પર કામગીરી કરેલી છે, તો નવીન હોદ્દાઓ માટે કેવા પ્રકારની અનુભૂતિ?
ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માળખા મુજબ દર ત્રણ વર્ષે અલગ અલગ જવાબદારી કાર્યકર્તાને મળે છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે, એટલે એમાં દરેક વખતે પાર્ટી સાથે જોડાયેલા કામ કરતા કાર્યકર્તાને જે જવાબદારી મળે છે. આજે મને પ્રદેશ ભાજપ દ્વારા ગાંધીનગર મહાનગરના પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે, એ જવાબદારી માટે આ દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના જનપ્રિય સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમના નેતૃત્વમાં ગુજરાત ભાજપે આજ સુધીમાં સૌથી વધુ વિધાનસભાની સીટો મેળવી છે, એવા કેન્દ્રીય જળમંત્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આ રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, શ્રી રજનીભાઈ પટેલ, આ બધાના પ્રેમ અને આશીર્વાદના કારણે અને ગાંધીનગર મહાનગરના હજારો કાર્યકર્તાઓના સાથ અને સહકાર મળવાની આશા સાથે આજે આ મને જે નવી જવાબદારી મળી છે એ હૃદયપૂર્વક નિભાવીને તમામ કાર્યકર્તાઓને સાથે લઈને ચાલવાનો પ્રયત્ન કરીશ.